મારું નામ ખરાડી નારાયણભાઈ કચરાભાઈ, મોટી પંડુલીના રહેવાસી. અમારા મોટી પંડુલી ગામે તારીખ 17/8/2024ના રોજ બે સાધનો વચ્ચે એક્સિડન્ટ થયા હતા, રિક્ષા અને મોટરસાઇકલ. તેમાં અમારા મોટી પંડુલી ગામના રિક્ષા ચાલકને વધારે વાગતા એમને મેઘરજ દવાખાને લઈને આવતો રસ્તામાં એક્સપાયર થઈ ગયા. એમને અમે મેઘરજ સરકારી દવાખાને લઈને આવ્યા અને જે મોટરસાઇકલ ચલાવનાર વ્યક્તિ હતો એ ત્યાંથી ભાગી ગયો. અને અમારે ગામના આગેવાનો, મૃતકના પરિવારોજનો બધા મળી મેઘરજ સરકારી દવાખાને રિપોર્ટ આપવા માટે અરજી લખવાની તૈયારી કરી હતી. અરજી લખવાનું ચાલુ હતું અને મેં ઈસરી પોલીસ સ્ટેશનના કર્મીઓ ત્યાં જે એક્સિડન્ટ થયું હતું એ સાધનો રિપોર્ટ આપ્યા પહેલાં ઉઠાવી લીધા એવી બાતમી રિપોર્ટ લખાવનાર પીએસઆઈ સાહેબે અમને જાણ કરી. અમે એ જાણ મળતા અરજી લખવાનું બંધ કરી તમામ માણસો લાશ મેઘરજ પોલીસ સ્ટેશને છોડી અમે ઘટના સ્થળે જતા રહ્યા. અને અમારી માંગ એવી હતી કે જે પોલીસકર્મીઓએ આ રિપોર્ટ વગર સાધન ઉઠાવે છે એમને તાત્કાલિક અસરથી બદલી કરો અને એ થાય તો જ અમે લાશ ઉઠાવીએ. એ જાહેર કરી અમે પોતપોતાના ઘરે આગેવાનો બધા છૂટા પડી ગયા. બીજા દિવસે મેં ઈસરી પોલીસના પીએસઆઈ માળીવાડ બેન અમારા ગામ આગેવાન બધાને ભેગા કર્યા, મળ્યા અને એમણે કીધું કે હું તાત્કાલિક અસરથી જે કર્મીએ અમારે ભૂલ કરી છે એને અહીંથી હટાવી દઈશું એ ખાતરી આપું છું અને તમે પીએમ રિપોર્ટ કરવા આવો અને તમારું લાશ લઈ જાઓ. આજે એ સમાધાન થતાં અમે બધા ગામ આગેવાનો, પરિવારજનો બધા ભેગા મળી મેઘરજ પીએમ કરવા માટે આવ્યા છીએ.